ડ્રેનેજની સફાઈ, પછી જ્યાં જ્યાં નીચાણવાળા વિસ્તાર છે હોકળાની સફાઈ, સ્ટોર્મ વોટર લાઇન જગ્યાએ નાખેલી છે તેની સફાઈ, પછી રામનાથપરા, લીલુડી, વોકળો વિસ્તાર, પોપટપરા, રૈયા ગામ, જ્યાં જ્યાં દર વખતે ચોમાસાના પ્રશ્ન બને છે, ખાસ ધ્યાનમાં રાખીને અધિકારીઓને સૂચના આપી છે કે ચોમાસા પહેલાંની પ્રી મોન્સૂનની તૈયારીમાં વ્યવસ્થિત જગ્યાએ જોઈ જોઈને અને કોઈ જાતની પ્રોબ્લેમ ન થાય તેવું ધ્યાન રાખીને કામગીરી કરવાની સૂચના આપેલી છે. અમારે જે પોપટપરાનું નાલું આવે છે, મેઇન પ્રશ્ન છે. હવે 3 દિવસ પહેલાં જ અમે અધિકારીઓને બોલાવીને કીધું હતું કે આલી વખતે ભાઈ કોઈ ચોમાસામાં કોઈ જાતની તકલીફ ન થાય, તમે ખાસ ધ્યાન રાખીને જોજો કે પબ્લિકને કોઈને પરેશાની ના થાય. ના, ટૂંકમાં ડ્રેનેજને રોડ ઉપર પાણી ભરાતા હોય એની વખતે નિકાલની વ્યવસ્થા અને એ રીતે બધી રીતની જોડાવીને બધી વ્યવસ્થા કરાવેલી છે. પણ અહીંયા તમને કહું, માધાપર ચોકડી આલી વખતે પ્રશ્ન નહીં રહે, કારણ કે આલી વખતે પાણીના નિકાલની વ્યવસ્થા થઈ ગઈ છે. ગયા વખતે જે થઈ હતી અને આલી વખતે ખાસ ધ્યાન રાખીને જોયું છે કે અહીંયા માધાપર ચોકડીએ પાણી ના ભરાય તે વ્યવસ્થા કરેલી છે.